નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભાવનગરથી શામપરા ગામની અંદર. શામપરા ગામની અંદર ભાઈ બારે માસ ભરવા લાયક શુદ્ધ સિંગતેલ તમારે લેવું હોય ને ભાઈ, એ પણ ઘાણીમાં. તો હું ઘાણીની અંદર આવી ગયો છું ને કઈ રીતે સિંગતેલ બને છે આખી પ્રોસેસ તમને બતાવવાનો છે. અને તમારે ઘર માટે બારે માસ સિંગતેલ લેવું હોય, તલ તેલ લેવું હોય, બે વસ્તુ તમને મળી જશે. તો આવો ભાઈને જઈને મળીએ. ચાલો તારે.
હે ગોપાલભાઈ, આવો આવો.
કેમ છે? હારો?
રામ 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 રામ.
રામ રામ રામ. તો હવે આપણે કઈ સિંગ વાપરીએ છીએ?
આપણે ઓનલી એન્ડ ઓનલી જે 20 મગફળી વાપરીએ છીએ. આપણી પાસે 50 ટન સિંગનો સ્ટોક હોય છે અને આપણે ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ ખરીદી કરીએ છીએ, એટલે કોઈ પણ જાતના વચ્ચે કોઈ આવતું નથી.
હા,
અને આપણી પાસે 50 ટન સિંગનો સ્ટોક હોય છે. તમે કયો એમાંથી ખોલીને બતાવી દઉં.
કાંઈ નહીં, આપણે તો આપણો ઓડિયન્સ છે, બધા જે લોકો વિડીયો જોવે છે એને ખબર પડે. આપણે ઠલવીને બતાવો ને સિંગ, બરોબર?
હા, ઠલવીને જ બતાવી દઈ. જે 20 મગફળી જ આપણી હોય છે.
અને આપણે દાણાનું જ તે કાઢીએ છીએ સિંગ તેલ.
હા, ઓનલી દાણા, સિંગ તેલ જ. અને દાણામાં એમાં સિંગમાં તે દાણા જ, અને ફોતરાનું અલગ એસોર્ટિંગ થાય છે.
વરસાદમાં પલ્લેલી વાપરતા નથી,
નહીં, વરસાદમાં પલ્લેલી નહીં, જરાક પણ નહીં.
કોરી જ સિંગ વાપરે છે ભાઈ. અને હમણાં તમને છે ને ઢગલો કરીને બતાવી.
હા, આપણે જે 20 મગફળી ઠલવાઈ રહી છે અત્યારે.
બરોબર, કોરાઈ, વરસાદના પાણી વગરની.
હા, એકદમ પ્યોર કોરી.
એટલે કમોસમી વરસાદ જો ને એમાં પલાળવા નથી દીધેલી, આ એકદમ કોરી છે. તમે જોઈ શકો છો આની ક્વોલિટી.
આપણે પ્યોર સિંગ છે.
જો આ બધી માંડવી છે ને ભાઈ અત્યારે,
હા, આપણે જે 20 મગફળી છે એકદમ કોરી છે, તમે જોઈ શકો છો.
જો હે દાણો તમને કાઢીને બતાવી દેવી. જો હાસી મગફળી પાકવાનું કારણ જો આ અંદર જે ડાઘ પડે ને ત્યારે તમારો દાણો એકદમ નક્કોર હોય, એમાંથી તેલ પણ સારું નીકળે. જો તમે ડાયરેક્ટ ખેડૂતના ખેતરેથી છે ને ભાઈ, આ જો ટ્રેક્ટર આવી રહ્યું છે, મગફળી ખરીદવામાં આવે છે અને એ પણ ખાતરી બંધ છે, એટલે જ તે તેમને તેલની ટકાવારી સારી હોય છે ને શુદ્ધતા હોય છે. આવો જોઈએ.
ગોપાલભાઈ, આ આપણો બધો છે ને જે 20 મગફળી ખરીદી લે, જે હું કહેતો હતો ને કે આપણી પાસે બહુ 50 ટન સ્ટોક હોય છે, એ આવા આપણી પાસે ઘણા સ્ટોક છે, તમે જોઈ શકો છો અંદર.
હા હા, આખા રૂમ ભર્યા હું તમે તો ભાઈ ભાઈ જોવો તમે.
હા, આવા 5-6 રૂમ ભર્યા છે આપણી પાસે, નળિયા સુધી અડી ગયો છે ઉપર.
હા, નળિયા સુધી અડી ગયા હો ભાઈ. અને હજી અહીંયા બારે આખી ઓસરી ભરી છે.
અને આ જોઈ શકો છો તમે જે 20 મગફળી.
જો આ બીજો રૂમ છે. તો તમને હવે સિંગની ક્વોલિટી તો બતાવી છે. હવે સિંગ દાણા કઈ રીતે નીકળે છે, કઈ રીતે એની પ્રોસેસ થઈને તેલ કઈ રીતે તૈયાર થાય છે હરિગૃહ ઉદ્યોગનું, તે આપણે જોઈએ. ચાલો તારે અનુજભાઈ, હવે આપણે તમે સિંગ બતાવી દીધી બરોબર, હવે એની પ્રોસેસ શું છે?
હા હા, હવે ચાલો હું તમને અંદર લઈ જાઉં. ત્યાં આપણે સિંગમાંથી ધૂળ કઈ રીતના છૂટી પડે છે, સિંગમાંથી દાણા કઈ રીતના નીકળે છે, એ બધી પ્રોસેસ તમને સમજાવું.
હા
ચાલો અંદર.
ચાલો તારે. જો અત્યારે આ જે 20 મગફળી છે ને તે અહીં ઠલવવામાં આવે છે અને અહીંથી છે ને આ માથેનો પેપ છે ને એની અંદર ફોલવા જાય. તો આ હલર છે ને ભાઈ એની અંદર ફોલવામાં આવે છે ને ત્યારબાદ જો આ દાણા આની અંદર આવી રહ્યા છે.
વધારાનો જે ડસ્ટ હોય ને એ બહાર નીકળી જતો હોય છે અને કોઈ આખી સિંગ રહી જતી હોય તે આ જે થેલી મૂકી છે ને એની અંદર નીકળી જતી હોય છે. જે આખો દાણો સિંગ હોતો રહી જાય એ આખો દાણો જો અહીંયા નીકળી જાય છે. જો આ આખા દાણા હોય ને આવા રહી ગયા હોય ને અધકચરા, એ પાછા નીકળી જાય. અને અહીંથી દાણા છે ને, અહીંથી દાણા રહે. આની અંદર જે સિંગ ગઈ હોય ને એ માથે જાહે, માથેથી પછી પાછી નીકળી જાય ને દાણા સીધા મિલમાં પીલવા માટે જાહે. અનુજભાઈ, અત્યારે આ દાણા માથે આવ્યા છે ફોલીન, હવે એનું શું પ્રોસેસ થાય પછી?
હા બોલો. હા, હવે આમાં છે ને નીચે સિંગ ફોલાય છે અને એમાંથી ઉપર દાણા અને ફોતરા બંને ચડે છે.
હા
અને આમાંથી અત્યારે જે સિંગ આવે છે એમાંથી ફોતરા અલગ થઈ જશે અને 10,
હા હા, ડસ્ટ અલગ થઈ જાય ટૂંકમાં. જે આની અંદર કોક કોક ફોચરા, કોક કોક આખી દાણો આવે છે એ વયો જાય અને પછી
હા, એ બધું નીકળી જશે. અને જે આખા દાણા નીકળે ને એનું આપણે પિલાણ માટે નીચે જશે.
ઓકે. હા, અત્યારે માથે સ્ટોક અહીં થઈ જાય.
હા, એ બધો સ્ટોક થઈ જાય, પછી એમાંથી ફોતરા અલગ થઈ જાય છે અને આખા દાણા આવે એનું આપણે પિલાણ માટે નીચે જાય છે.
હવે હા હા હા, ઓકે, ચાલો તમને બતાવ્યું.
ચાલો તમને નીચેની પ્રોસેસ બતાવું.
હા
ઉપર જે તમને સિંગ બતાવી હતી ને એમાંથી દાણા દૂર થઈ ગયા અને આ બધા જે છે ફોફા છે.
હા હા, ફોફા અહીંયા વહી આવે છે એમ ને?
ફોફાનું આ ગોડાઉન છે, આ ગોડાઉન ભરે.
હા, આ ટૂંકમાં ઓલું ભૂંગળા છે, ફોફા બધા અહીંયા વહી આવે.
હા, ભૂંગળા બધા, ભૂંગળામાંથી ફોફા બધા આમાં આવતા રહે છે.
ઓકે,
ગોપાલભાઈ, હવે આપણો જે છે મેઇન ભાગ છે, આપણે જે શુદ્ધ સિંગ દાણા છે ને એનું અહીંથી તેલ નીકળે છે.
હા હા હા
આ તમે તેલ જો બતાવું છું, આ તેલ છે.
હા હા, ભાઈ ભાઈ જોરદાર હો ભાઈ. આ જો અત્યારે નીકળી રહ્યું છે શુદ્ધ સિંગતેલ. આ છે ભાઈ દેશી પ્યોર શુદ્ધ સિંગતેલ. અને અહીંયા છે ને ભાઈ જો પાપડી નીકળી જાય છે.
અને આ જે છે એ પાપડી છે, જે સિંગનો કૂચો હોય ને એ આપણે તો નીકળે છે, દાણાનો કૂચો.
હા હા હા, અને જો તમે આ શુદ્ધતા જોવો તમે, જો છે ને. હવે આના ફિલ્ટર થશે ને?
હા, હવે ફિલ્ટર બતાવું, ચાલો આગળ.
હા,
ગોપાલભાઈ, આ છે ને ફિલ્ટર છે, આ ફિલ્ટર થાય છે, આખો ફિલ્ટરનો પ્લાન્ટ છે.
ઓકે.
અને અહીંથી જે તેલ જાય છે પ્યોર આપણે
આ છે ઓલી આ કોટનની ઓલી.
આ કોટનનું નેટ કહેવાય, એ ફિલ્ટર આવે, એમાંથી ગળાઈને આમાં આવે અને આમાંથી જે પ્રોસેસ થઈને ડાયરેક્ટ છે ને આપણે ટાંકામાં જાય છે.
હા હા, બરોબર. કોના જેવું શુદ્ધ બતાવે જોવો તમે, તેલ જોવો ખાલી. અને આમ લાઈનમાં તમારા બધા નળ છે ને, બધામાંથી શુદ્ધ સિંગતેલ, હરિભાઈના ઘાણાનું શુદ્ધ સિંગતેલ તમને મળી જવાનું છે હરિગૃહ ઉદ્યોગમાં. ભાઈ શામપરામાં તમારે આવું શુદ્ધ સિંગતેલ જોતું હોય ને તો ભાઈ આવી જાઓ હરિગૃહ ઉદ્યોગની અંદર.
અમારે ત્યાં કસ્ટમર અત્યારે આવી રહ્યા છે તેલ લેવા માટે, એને અમે અત્યારે લાઈવ જ ભરી આપીએ છીએ.
હા હા,
બતાવો એ પણ આપણા કસ્ટમર દર્શક મિત્રો.
જો અહીંયા અત્યારે જો ભાઈ વજન તાત્કાલિક થઈ જ રહ્યું છે, જે ગ્રાહક આવ્યા છે ને એનું.
તો ગોપાલભાઈ, મેં તમને બધી જ વસ્તુ બતાવી દીધી છે.
હા હા,
હવે અમારો ફાઇનલ તેલ નીકળી રહ્યું છે આ. અને અમે નેટ 15 કિલો આપીએ છીએ અને ડબ્બા સાથે પ્યોર વજન 15,950 ગ્રામ થાય છે ડબ્બા સાથે.
ઓકે. ડબ્બા સાથે આપણે લીટર નથી આપતા,
નહીં, લીટર નહીં, 15,950 ડબ્બા સાથે.
15 કિલો જ આપીએ ને ભાઈ.
હા, 15 કિલો પૂરું.
ભાઈ જો અત્યારે આપણે વજન સાથે તમને બતાવીએ છીએ અને તેલની ક્વોલિટી પણ તમે ચેક કરી શકો છો. જો આરપાર દેખાય તેવું શુદ્ધ સિંગતેલ અત્યારે ભરાઈ રહ્યું છે હરિગૃહ ઉદ્યોગની અંદર. આપણે આ જો આ શુદ્ધ સિંગતેલનો ડબ્બો ભરાઈ રહ્યો છે.
15,950 થશે ભાઈ. 15,958 થયો, એટલે ખાલી 950 ગ્રામ ડબ્બાનું વજન હતું અને 15 કિલો અંદર આપણે તેલ ઉમેર્યું છે. આ રીતે ડબ્બો તૈયાર થાય છે. હરિગૃહ ઉદ્યોગનું આ શુદ્ધ સિંગતેલ તમારા ઘરે પણ તમને મળી જવાનું છે. અહીંયા છે ને ભાઈ, ઘણા બધા લોકો પોતાની ઘર માટે બારે માસ ભરવા લાયક શુદ્ધ સિંગતેલ લેવા માટે પહોંચી જાય છે. જો તમે અત્યારે જઈ રહ્યું છે ને, આ પાર્સલ જ જઈ રહ્યું છે. ઘણા બધા લોકો પોતાના બારે મહિના ખાવા માટે શુદ્ધ સિંગતેલ ભરતા હોય છે. વિશ્વાસપાત્ર જગ્યા છે હરિગૃહ ઉદ્યોગ. અહીંયા તમને લીટરની બોટલ પણ મળી જવાની છે. જે કોઈને સેમ્પલ લઈને પહેલાં ટ્રાય કરવું હોય ને તો પણ કરી શકે છે. આવો આગળ ડિટેલ તમને કહું. અનુજભાઈ.
હા, બોલો બોલો.
હવે તો આ મેં મારા ઘર માટે ત્રણ ડબ્બા લીધા છે, પણ આપણે આ છે ને ભાઈ, તમને તલનું તેલ મળશે.
હા.
તલનું તેલ આપણે કાઢી દઈએ છીએ.
તલનું તેલ કાઢીએ છીએ આપણે.
બે ગાણા છે, એક ગાણામાં સ્પેશિયલ તલનું તેલ ઓર્ડર ઉપર જ તે નીકળે છે. અને ગમે ત્યારે તમે જો ભાવનગરમાં આજુબાજુ ગામમાં રહેતા હોય ને તમારે તલનું તેલ જોતું હોય તો હરિગૃહ ઉદ્યોગમાં તમને તલનું તેલ પણ મળી જશે 15 કિલોમાં ને?
15, 1 લીટર, 5 લીટર 15 કિલો.
અને 15 કિલોમાં.
હા.
એ જ રીતે સિંગ તેલમાં તમને 1 લીટર, 5 લીટર ને 15 કિલોમાં મળી જશે. હવે જો તમારે મગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે. સુરતમાંથી કોઈને જોતું હોય તો એ પણ તમને નંબર આપી દઈશ, એમાં પણ તમે મગાવી શકો. સુરતમાં હોમ ડિલિવરી મળી રહેશે.
મળી રહેશે. હા.
બરોબર. તો મારા વાલા, હવે મૂંઝાતા નહીં. તમારા ઘર માટે બારે માસ ભરવા લાયક હરિગૃહ ઉદ્યોગનું શુદ્ધ સિંગતેલ તમને પણ મળી જશે. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, કોલ કરીને મગાવી લેજો, કેમ કે છે ને ભાવમાં વધઘટ થતી હોય છે એટલા માટે. તમારા વાલા, 15 કિલોમાં તમને મળી જશે સિંગ તેલ ને 15 કિલોમાં તલ તેલ પણ મળી જશે. 5 લીટરમાં જેને જોતું હોય ને 5 લીટર મળી જશે ને લીટરમાં જોતું હોય ને તો પણ મળી જશે. તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, કોલ કરીને મગાવી લેજો.